હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભજન આજનું છે કાનુડાનું. ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સીધો ને સાદો કાનો મારા ઘરે આવે રે, સીધો ને સાદો કાનો મારા ઘરે આવે રે, મારા ઘરે આવે કાનો સૌના ઘરે આવે રે, મારા ઘરે આવે કાનો સૌના ઘરે આવે રે. સીધો ને સાદો કાનો મારા ઘરે આવે રે. પાણી ભરવા જાય ગોપી લાલાને બોલાવે રે, પાણી ભરવા જાય ગોપી લાલાને બોલાવે રે. તારા વિના કોણ લાલા બેડલા સડાવે રે, તારા વિના કોણ લાલા બેડલા સડાવે રે. ખંભે નાખ્યો ખેસ વાલો દોડ્યો દોડ્યો આવે રે, ખંભે નાખ્યો ખેસ વાલો દોડ્યો દોડ્યો આવે રે. સીધો ને સાદો લાલો સૌના ઘેરે આવે રે, સીધો ને સાદો કાનો સૌના ઘેરે આવે રે. ગાયો દોવા બેસે ગોપી લાલાને બોલાવે રે, ગાયો દોવા બેસે ગોપી લાલાને બોલાવે. તારા વિના કોણ લાલા દૂધડિયા પીવડાવે રે, તારા વિના કોણ લાલા દૂધડિયા પીવડાવે રે. હાથમાં લીધી લાકડીને દોડ્યો દોડ્યો આવે રે, હાથમાં લીધી લાકડીને દોડ્યો દોડ્યો આવે રે. સીધો ને સાદો કાનો સૌના ઘેરે આવે રે, સીધો ને સાદો કાનો સૌના ઘેરે આવે રે. સાસ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે, સાસ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે. તારા વિના કોણ લાલા માખણિયા ખવડાવે રે, તારા વિના કોણ લાલા માખણિયા ખવડાવે રે. હાથમાં લીધા ને તરાને દોડ્યો દોડ્યો આવે રે, હાથમાં લીધા ને તરાને દોડ્યો દોડ્યો આવે રે. સીધો ને સાદો કાનો સવના ઘેરે આવે રે, સીધો ને સાદો લાલો સવના ઘેરે આવે રે. રસોઈ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે, રસોઈ કરવા બેસે ગોપી લાલાને બોલાવે. તારા વિના કોણ લાલા લાડવા જમાડે રે, તારા વિના કોણ લાલા લાડવા જમાડે. ખંભે નાખી કોદાળીને દોડ્યો દોડ્યો આવે રે, ખંભે નાખી કોદાળીને દોડ્યો કાનો આવે રે.
સીધો ને સાદો કાનો સવના ઘેરે આવે રે સીધો ને સાદો વાલો સવના ઘેરે આવે રે મહી વેસવા જાય ગોપી લાલાને બોલાવે રે મહી વેસવા જાય ગોપી લાલાને બોલાવે રે તારા વિના કોણ લાલા છોકરા રમાડે રે તારા વિના કોણ લાલા છોકરા રમાડે પગે બાંધ્યા ઘૂઘરાને દોડ્યો કાનો આવે રે પગે બાંધ્યા ઘૂઘરાને દોડ્યો દોડ્યો આવે તાતા થૈયા નાસે વાલો છોકરા રમાડે રે તાતા થૈયા નાસે વાલો છોકરા રમાડે સીધો ને સાદો કાનો સવના ઘેરે આવે રે સીધો ને સાદો કાનો સવના ઘેરે આવે. ભક્ત મંડળ મારા ભજન કરે ભક્ત મંડળના બેનો ભજન સૌ કરે બેનો મારી થઈ થઈ નાસે વાલો દર્શન આપે રે બેનો મારી થઈ થઈ નાસે વાલો મારો દર્શન દેવા દોડ્યો દોડ્યો આવે રે સીધો ને સાદો કાનો સવના ઘેરે આવે રે સીધો ને સાદો વાલો સવના ઘેરે આવે રે. જય શ્રી કૃષ્ણ.